નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે સનેડો લઈને પહોંચી ગયા છીએ. રીંગણીમાં આજે હાંકવાનો છે. આજે મોર પગા બનાવે છે, તો હું તમને બતાવું મોર પગા કે કઈ રીતે આપણે ફિટ સેટિંગ કર્યા છે અને કેવી રીતે હાલે છે. તો આજે તમામ માહિતી આપીશ, ત્યાં સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો મિત્રો, તમે અત્યારે ઉનાળો કયા પાકનું, શાકભાજી પાકનું વાવેતર કર્યું છે. તો હું તમને આજે બતાવું. તો મિત્રો, આ સનેડો છે, મિની સનેડો, અને તમે જુઓ કે આપણે અત્યારે જે પાંચ મોર પગા છે તે આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે અને રીંગણીમાં હાંકવાના છે. અને હું તમને રીંગણીનો ફિલ્ડ બતાવું કે આ પાક કેવો છે, કેટલા રીંગણા ઉતરે છે અને જે ખેડૂત ભાઈ છે રીંગણીમાં કેવી માવજત કરે છે. તો આખો વિડીયો હું તમને રીંગણીનો પ્લાન્ટ બતાવું.
તો મિત્રો આ તમે જુઓ કે આપણે આ રીંગણીનો જે પાક છે એમાં આપણે હાંકવાનું છે. આપણે સાંતી તમે જુઓ કે આપણે એક પડદામાં હાંકી નાખ્યું છે. તો આવી રીતે એટલું હાંતી બેસે છે. તમે જુઓ કે જે પા છે એ એટલો પા થાય છે. અને આ મિત્રો આ રીંગણી છે, તમે જુઓ કે ઉનાળુ રીંગણી છે, આ ચોકલેટી રીંગણા કહી શકાય. આ તમે જુઓ મિત્રો કે આવી રીતે રીંગણામાં આવે છે. અને રીંગણીના ઉપલા જે પાન છે એ થોડાક મિત્રો ખરાબ થવા માંડ્યા છે. તો તમે કોમેન્ટ કરી જણાવી શકો છો કે આના માટે અત્યારે કઈ દવાનો સ્પ્રે કરી શકાય, કઈ દવા છાંટવી અને ફ્લાવરિંગ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકાય. તો હું તમને આજે રીંગણું છે એ બતાવું કે કેવી રીતે રીંગણા કેવડા થયા છે. અને અત્યારે મિત્રો આના ભાવની વાત કરવી તો જે આપણે શાક માર્કેટ હોય છે એમાં આપણે ખેડૂતભાઈ લઈ જતા હોય છે તો દસ રૂપિયાના કિલો રીંગણા જાય છે અત્યારે, દસથી બાર રૂપિયા અને ક્યારેક આઠ નવ રૂપિયાના કિલો પણ જાય છે. અને મિત્રો એમાં આપણે જે દલાલી છે એ પણ ખેડૂત ભાઈ ઉપર કપાય છે. તો મિત્રો સો રૂપિયાનું જબલું જાય એટલે દસ કિલો હોય સો રૂપિયાના જાય તો એમાંથી મિત્રો સોએ દસ રૂપિયા દલાલી કાપે છે. એટલે આપણે સો રીંગણા સો રૂપિયાના રીંગણા થયા હોય એટલે દસ રૂપિયા દલાલી કપાય છે જે આપણે શાક માર્કેટ હોય ત્યાં કણે. મિત્રો જે માર્કેટિંગ યાર્ડ હોય છે એમાં દલાલી નથી કપાતી, પણ જે આપણે ડાયરેક્ટ બજાર હોય છે માર્કેટ, શાક માર્કેટનું બજાર ભરાતું હોય છે એમાં દલાલી કાપતા હોય છે. તો ખેડૂત ભાઈને મિત્રો ખેડૂતને ઘણું બધું આમાં નુકસાન વેઠવાનો પણ વારો આવતો હોય છે. તો મિત્રો જો આ રીંગણા છે એના પાંદડા આવા થઈ ગયા છે, બળી ગયા એ ટાઈપના, તો આ કયો રોગ કહેવાય મને પૂરો ખ્યાલ નથી, તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. અને આ રોગને નિયંત્રણ કરવા માટે આપણે કેવા પગલાં લેવા જોઈએ તો એમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો ઘણા બધા છોડવા આવા થઈ ગયા છે, તમે જુઓ મિત્રો
રીંગણી બી સારું હો.
સારા છોડવા છે એમાં રીંગણા પણ આવવા લાગ્યા છે. તો એક દી નહીં એક દી આપણે અઢી મણ એટલે પચાસ કિલો રીંગણા ઉતરે છે.
રીંગણા ખાવા હોય તો એટલે.
તો મિત્રો, આવા રીંગણા છે, તમે જોઈ શકો છો કે આપણે જે આ ખેડૂત ભાઈએ હાથમાં રાખી અને આપણને આખા રીંગણા બતાવે છે. તો આ રીતે ચોકલેટી રીંગણા કહી શકાય અને વેરાયટી સરસ છે, પણ થોડોક રોગ જીવાતને લીધે થોડીક છોડવા છે નબળા પડી રહ્યા છે, પણ ધીમે ધીમે રિકવરી થતી જાય છે. જેમ દવાનો છંટકાવ કરે એમ રિકવરી થતી હોય થતી જાય છે રીંગણીમાં. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન મિત્રો.